ચૈતર વસાવાના પત્નીએ સંજય વસાવાને પુરાવ્યો જેલમાં. હવે મિત્રો, એવી ઘટના સામે આવી રહી છે કે તમે જાણીને ચોંકી જશો. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં તમને ખબર હશે કે ચૈતર વસાવા, સંજય વસાવા અને ચૈતર વસાવાના પત્ની, આ મિત્રો મામલો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક એવા સમાચાર મળી રહ્યા છે કે શું સંજય વસાવાને પણ હવે પોલીસ લઈ જશે, સંજય વસાવાને શું પણ હવે જેલ થશે? તો મિત્રો, એની આપણે વાત કરીએ તો એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણી ચેનલ ઉપર તમને રોજ નવા નવા સમાચાર જોવા મળતા રહેશે. ત્યારે અત્યારે હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં તમને ખબર હશે કે ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી અનેકો નાના મોટા વિડીયો આવતા હોય છે. ચૈતર વસાવાના પત્ની હવે મેદાનમાં ઉતર્યા છે અને ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે, મારા પતિને તમે ખોટી રીતે ફસાવ્યો છે. સોશિયલ મીડિયાની પબ્લિકને એવું કહી રહી છે કે મને આનો ન્યાય આપો. ત્યારે મિત્રો, ચૈતર વસાવાના પત્નીએ સંજય વસાવા સામે ફરિયાદ પણ નોંધાવી છે. હવે એવું કહેવા માંગી રહ્યા છે ચૈતર વસાવાના પત્ની, તમે પુરાવા બતાવો કે ચૈતર વસાવા આવું બોલ્યા હતા કે તમારી સાથે હાથાપાઈ કરી હતી અને આદિવાસી સમાજની મહિલાને ગાળાગાળી અને અપશબ્દમાં વાતો કરી હતી, તમે મને સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ બતાવો. તો મિત્રો, સંજય વસાવા પાસે આ વાતના કોઈ પુરાવા નથી. તો હવે સંજય વસાવા પણ પોલીસના હવાલે થઈ શકે છે. ચૈતર વસાવાને જેલમાંથી છોડાવો અને ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવા જોડે તમે આ વાતના પુરાવા માગો, કારણ કે હવે તો તેમનો કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે અને સંજય વસાવાને આ વાતના પુરાવા આપવા પડશે. પણ મિત્રો, શું હવે સંજય વસાવા પુરાવા આપશે કે શું સંજય વસાવાને પણ જેલ થશે? તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, અત્યારે તો સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં બોલી રહ્યા હોય છે અને અમુક તેમના વિરોધમાં બોલી રહ્યા હોય છે, પણ મોટા ભાગે લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય છે. સોશિયલ મીડિયામાં અને સમાચારમાં ઘણા બધા ન્યૂઝો આવતા હોય છે. તો મિત્રો, અત્યારે તો સંજય વસાવા અને ચૈતર વસાવા બંનેને જેલ થઈ શકે છે. ચૈતર વસાવા તો જેલની અંદર છે જ, પણ હવે સંજય વસાવા પણ જેલમાં જઈ શકે છે અને પોલીસના હવાલે થઈ શકે છે. તો મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે.